નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વેનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો તમને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી અવનવી માહિતીઓ અને ખાસ કરીને ટેકનિકલ જે ખેતીની અંદરની માહિતીઓ છે એને આ માધ્યમથી શેર કરતા હોઈએ છીએ અને આપ બધાએ પણ ખૂબ સારો પ્રતિસાદ આપી અને ખેતીની અંદર કંઈક સુધારા થાય, ખેતીમાં આવતા દિવસની અંદર આર્થિક રીતે આપણે ખેતીને નફાકારક બનાવી શકીએ એમાં સતત આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. મિત્રો, મારી વાત આજનો ટોપિક શરૂ કરવું પહેલાં આપ સર્વેને ખાસ કરીને વિનંતી છે કે હજી સુધી જો આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા જે બતાવવામાં આવે એ રીતના સબસ્ક્રાઈબ કરી અને ઘંટડીના બટન ઉપર આપ જ્યારે ક્લિક કરશો તો એનું નોટિફિકેશન આવી જશે અને ઓલ નોટિફિકેશન કરવાથી તમામ જે વિડીયો અહીંથી ચેનલ દ્વારા મૂકવામાં આવતા હોય એ તમારા સુધી તાત્કાલિક અસરથી પહોંચી જાય અને તમે જે પણ તમારો પાક છે એ પાકની માહિતીઓ ઘર બેઠા ખૂબ જ સારી રીતે જાણી શકો એના માટેના આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયો પૂરેપૂરું જોવાનું રાખજો. આખો વિડીયો જોયા પછી તમને એવું લાગે તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયોને વધુ વધુ લોકો સુધી તમારી આજુબાજુના ખેડૂત મિત્રો, ગ્રુપો જે પણ હોય એની અંદર શેર કરવાનો છે, કારણ કે આપણને જે માહિતી મળી બીજા બધાને મળે અને પછી આપણે નક્કી કરવાનું છે કે હવે કઈ માહિતીનો આપણે ઉપયોગ કરવો. હું અવારનવાર વાત કરું છું કે અત્યારે જ્યારે આપણે ખેતીની વાત કરશું તો અવારનવાર તમે પણ જે જુદા જુદા માધ્યમોથી જોતા હશો તેની અંદર ઘણા બધા લોકો ઘણી બધી માહિતીઓ પીરસવાનો પ્રયત્ન થતો હશે. તો મિત્રો, આપણે જોવાનું છે કે આપણે કઈ માહિતી લેવી અને એ માહિતી આપણા માટે કઈ રીતના ઉપયોગી થશે. આપણે કોઈ ભ્રામક પ્રચારમાં તો ફસાવાનો પ્રયત્ન નથી થતો ને, કોઈ ફક્ત એડવર્ટાઇઝમેન્ટ કરીને આપણે ફક્ત એની વસ્તુ વેચવા માટેનો પ્રયત્ન નથી થતો ને. તો મિત્રો, એવા લોકોને ફક્ત એની ચિંતા છે, એને એની વસ્તુ વેચવાની, એમાંથી પૈસા કમાવાની ચિંતા છે, તમારા પાકની કે તમારી ચિંતા નથી. એટલે તમારે એ જોવાનું છે કે તમને માહિતી, યોગ્ય માહિતી ક્યાંથી મળે ને એનો ખેતીમાં ઉપયોગ કરીને તમે કઈ રીતના નફાકારકતા વધારી શકો. તો એના માટે મિત્રો મારો ખાસ આગ્રહ છે કે આ વિડીયો હોય તો એને આપણે શેર કરી દઈએ. મિત્રો, આજના ટોપિકની અંદર વાત કરવી છે શિયાળુ પાકની. આમ તો શિયાળા સિઝનના મધ્ય ધીમે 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 લગભગ એક મહિનો દોઢ મહિનો પસાર થઈ ગયો. અત્યારે પાકની અલગ અલગ જુદા જુદા પાકોની જુદી જુદી પરિસ્થિતિ છે, પરંતુ આજે જે વાત કરવી છે એક સળગતો પ્રશ્ન છે. તમને એવું લાગશે કદાચ કે આ પ્રશ્ન તમારા માટે ખૂબ નવો છે, અત્યાર સુધી તમે સાંભળ્યું પણ નહીં હોય એવો પ્રશ્ન છે. અને એ પ્રશ્નો ગયા વર્ષે પણ જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથના ઘણા વિસ્તારોની અંદર ખેડૂતે આ વસ્તુ ફેસ કરી છે. અને અત્યારે એ પ્રશ્ન ખેડૂતોના ખેતરની અંદર મને જે માહિતી મળી છે એમાં શરૂઆત થઈ છે અને એ ખેડૂતો ગયા વર્ષના અનુભવ કીધા એટલા માટે તાત્કાલિક અસરથી મને એવું લાગ્યું કે આના ઉપર વાત કરવી જોઈએ કે ખૂબ ઓછા લોકો અથવા તો બહુ નહિવત લોકો, ગણ્યા ગાંઠ્યા લોકોએ જ આ ટોપિક ઉપર પ્રકાશ પાડ્યો છે. કારણ કે ઘણી વખત ટેકનિકલ માણસોને પણ આની કદાચ પૂરેપૂરી માહિતી નહીં મળી હોય અથવા ખ્યાલ નહીં હોય અને ખેડૂતોને પણ આ પ્રશ્નનો ખ્યાલ નથી આવતો. અને એ પ્રશ્ન છે ચણાના પાકની અંદર નેમેટોડ, ચણાના પાકમાં આવતા કૃમિનો પ્રશ્ન. તમને નવાઈ લાગશે કે કૃમિ, નેમેટોડ આવો શબ્દ તો ઘણી વખત ઘણા લોકો પહેલી વખત સાંભળતા હશે અને આ બીજા જુદા જુદા પાકોમાં તો નુકસાન કરે, તો આ મારે આજે વાત કરવી છે કે ચણાના પાકની અંદર આ નેમેટોડ કૃમિ છે એ કઈ રીતના નુકસાન કરે, એને એને કઈ રીતના તમારે ઓળખવાનું છે અને એની ટ્રીટમેન્ટ, યોગ્ય સારવાર અત્યારથી જ કરી લેવાની છે. એટલા માટે જ કહું છું કે જે ચણા ઉગી ગયા છે, પંદર વીસ દિવસ, પચીસ ત્રીસ દિવસના થયા છે, એની અંદર આ ટ્રીટમેન્ટ તાત્કાલિક અસરથી કરજો. જેને ગયા વર્ષે આવા પ્રશ્નો જોવા મળ્યા છે, જેના લક્ષણો જોવા મળે છે, અથવા આપણે અવલોકન કરી લઈએ, જોઈ લઈએ અને પછી આપણે નેમેટોડ પાકે પાયે જ્યારે એનું અવલોકન થાય પછી એની ટ્રીટમેન્ટ કરવાની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, ખાસ કરીને નેમેટોડ આમ જોઈએ તો મોટા ભાગના શાકભાજી, બાગાયતી પાકો, આ બધા પાકોની અંદર તો કૃમિ જોવા જ મળે અને એ પાકોની અંદર તો સ્વાભાવિક છે. પરંતુ હવે જે આપણા વિસ્તારોના પાકો છે એના અંદર આ ચણાના પાકની અંદર હોય, મગફળીના પાકની અંદર હોય, આ બધા પાકની અંદર કૃમિની શરૂઆત થઈ ગઈ છે. એટલે મિત્રો, હવે આ નવી જે ખાસ કરીને જીવાત કહીએ અથવા તો નવા જે આ એક પ્રકારના નેમેટોડ કહીએ તો એની આપણે ઓળખવા અને એની સારવાર કરવી પણ ખૂબ જરૂરી બની જતી હોય છે. તમને ખ્યાલ હશે કે કૃમિ છે આમ તો મૂળ જે પાકનું મુખ્ય મૂળ છે અથવા પાકની જે સિસ્ટમ છે એની અંદર દાખલ થઈ, અને વિડીયોની અંદર હું વિઝ્યુઅલ પણ બતાવું છું. વિડીયો શાંતિથી તમે જ્યારે જોવો ત્યારે ખ્યાલ આવશે કે કૃમિ છે એ ખાસ કરીને જે આપણો મુખ્ય પાક છે એની અંદર એના મૂળ દ્વારા અંદર ઘૂસી અને અંદરથી ખોરાક યજમાન તરીકે રહી અંદર અને ખોરાક લઈ લે, એટલે મૂળ જે મુખ્ય પાક આપો છો, અત્યારે આપણે ચણાની વાત કરી રહ્યા છીએ, તો ચણાનો પાક નબળો પડે અને એને ઓળખવું કેમ? તો મિત્રો, એક સ્વાભાવિક છે, તમે જ્યારે છોડ ઉપરથી જોવો છો તો ઘણી વખત આની કોન્ટ્રાવર્સી થાય છે. ઘણા બધા મિત્રો, વેપારી મિત્રો, એગ્રોવાળા, પ્રાઇવેટ કંપનીઓ પણ એવું માને છે કે ઉપરથી પાક સુકાય છે તો ચણાની અંદર આ વિલ્ટ છે, આ ચણાની અંદર આવતો સુકારો છે. પરંતુ એના અવલોકન જો જ્યારે આપણે કરીએ કે ઉપરથી આની અંદર પણ આવા જ લક્ષણો જોવા મળે, ધીમે ધીમે ઉપરથી છોડ સુકાતો હોય, પાંદડા પીળા પડતા હોય, ખરે છોડ નબળો પડે, એને ખેંચીને જોઈએ તો મેં કીધું એમ કે નેમેટોડ જો હશે તો તમને એનો ખ્યાલ કઈ રીતના આવશે, એની ઓળખ આ પાકે પાયે કરી લેજો કે નેમેટોડ અંદર ઘૂસી અને જેમ આપણને ગુમડું થાય ચામડી ઉપર અને એ ભાગ ઉપસે એમ અંદરથી જ ભાગ ઉપસેલો હોય, અલગથી એની ગાંઠ નથી જોવા મળતી. આ નેમેટોડની વાત છે અને નેમેટોડ જે એની હાથે જોડાયેલો છે એટલે એ ગાંઠને આપણે છૂટી નથી પાડી શકતા. અને હવે જે રાઇઝોબિયમ, કારણ કે આ કઠોળ વર્ગનો પાક છે, તો તમને ઘણી વખત એવું થાય ગંડિકાઓ તો રાઇઝોબિયમની પણ હોય જે નાઇટ્રોજન ફિક્સેશન કરે, તો રાઇઝોબિયમની જે ગંડિકાઓ છે એ અલગથી હોય છે, એને આપણે આમ કરીને આમ અલગથી છૂટી પાડી શકીએ. બીજો ડિફરન્સ એ છે કે રાઇઝોબિયમની જે ગાંઠો છે એને દબાવો તો એની અંદરથી ભૂખરા કલરનું ચીકણું પ્રવાહી નીકળે, ગાંઠો પોષી હોય છે. જે નેમેટોડની ગાંઠો છે એને આમ દબાવતા દબાતી નથી, કડક હોય છે. તો આ નેમેટોડનો મેં તમને ક્લિયર ડિફરન્સ કીધો. જેમ પાઇપની અંદર કોઈ પાઇપ હોય પોચવાની અંદર ગાભો ભરાવો અને પાઇપ જ્યારે આમ ફૂલે, આ પાઇપ છે એની અંદર ગાભો ભરાવાથી આ જે ફૂલી ગયો છે ઉપરછેલો ભાગ છે એ નેમેટોડનું આની અંદર પાકની અંદર મેં કીધું મૂળની અંદર દાખલ થયા પછીનું લક્ષણ છે. અને મુખ્ય પાકનો જે ખોરાક છે એમ જેમ એના પાકની સિસ્ટમમાં છે એ જ પૂરો ગ્રહણ કરી લે, એટલા માટે મિત્રો છોડ નબળો પડે છે, છોડ ઉત્પાદન નથી આપતો અને નેમેટોડનો ફેલાવો ખૂબ ઝડપથી થતો હોય. તો મિત્રો, આ પ્રાથમિક જે નેમેટોડની માહિતી અને વિઝ્યુઅલના ગ્રાફથી, વિડીયોના ગ્રાફથી તમને મેં બતાવ્યું છે. મિત્રો, આ અવલોકન કરવાનું શરૂઆત કરી દેજો. દરેક વિસ્તારના ચણાના પાક વાવતા ખેડૂતોએ આ કરવું જ જોઈએ. અવલોકનના આધારે તમને એવું લાગે નેમેટોડ છે તો એના માટેની ટ્રીટમેન્ટ આપણે કરવાની શરૂઆત કરવી જોઈએ. હવે નેમેટોડની ખાસ કરીને સારવાર કરવા માટે મારી બે ત્રણ મુખ્ય ખાસ કરીને આની અંદર ભલામણો છે કે એ આપણે નેમેટોડના નિયંત્રણ માટે કરવી જોઈએ. આમ તો લાંબા ગાળાનું આયોજન નેમેટોડ માટે કરવું પડે. નેમેટોડ કોઈ એવી વસ્તુ નથી કે તમે એક બે સ્પ્રે કરી કોઈ વસ્તુના આને નાબૂદ કરી શકો. બીજું, સો એ સો ટકા નેમેટોડ એટલે કે કૃમિનું નિયંત્રણ કરવું શક્ય નથી. કોઈ એવું કહેતું હોય કે અમારી આ પ્રોડક્ટ, અમારી આ દવા નાખો ને તમે સો ટકા નેમેટોડ નિયંત્રણ થઈ જાય, તો એ વાત હારે હું સંમત નથી ટેકનિકલી. મિત્રો, તમારે પણ એ વસ્તુ ખાસ કરીને વિચારવાની છે. બીજું, બજારની અંદર ઘણા બધા નેમેટિસાઇડ એટલે કેમિકલ સ્વરૂપે પણ મળે અને બાયોનેમેટિસાઇડ જે જૈવિક કૃમિનાશક તરીકે પણ મળતા હોય, મિત્રો, એ પણ આપણે ઉપયોગ ખાસ કરીને કરવો જોઈએ. બીજું, પાકની ફેરબદલી આના માટે ખૂબ જરૂરી બની જતી હોય છે. આવા પાકની અંદર જ્યારે નેમેટોડનો સતત મારો થતો હોય તો એની અંદર ખાસ કરીને પાકની ફેરબદલીમાં ખરીફ પાકોની અંદર ચોમાસામાં મગ, શિયાળા પાકની અંદર કોબીનું વાવેતર કરી શકાય, ઉનાળામાં ગવારનું વાવેતર કરો, તો આ બધા પાકોનું જ્યારે ફેરબદલી થઈ જશે ને તો પણ નેમેટોડની સમસ્યા આપણે ખાસ કરીને હલ કરી શકશું. હવે મિત્રો, મારે વાત એ કરવી છે કે નેમેટોડને અટકાવવા માટે કઈ કઈ ટ્રીટમેન્ટ, કઈ દવાઓ હોઈ શકે. મિત્રો, અત્યારે ખાસ કરીને આજે કૃમિ અથવા નેમેટોડનું નિયંત્રણ કરો તો બજારની અંદર એક ઈપીએન ટેકનોલોજી, એન્ટોમોપેથોજેનિક નેમેટોડની જે ટેકનોલોજી છે, સારી કંપનીનું, સારી ક્વોલિટીવાળું આ જે ઈપીએન છે એ આપણે મિત્રો ખરીદવાનું છે. અને એક એકરની અંદર અઢી વીઘા સોળ ગુઠાના અથવા તો ચાલીસ ગુઠાની અંદર એક કિલો આ જે ઈપીએન આપણે ખરીદીએ છીએ એને સરસ રીતે એના પેકેટને ખોલી ડોલની અંદર એને મસળી ઓગાળી કમ્પ્લીટ, કારણ કે લોંદા જેવું ઘણી વખત હોય છે. અને આ લોંદો જે છે જે પેકેટની અંદર મળે છે, તમને એ માની લેજો કે ઓરિજિનાલિટીનું એક લક્ષણ છે, કારણ કે જે કૃમિ છે ને એ ગુસ્સાની અંદર રહેવા ટેવાયેલા છે, છૂટા જવાય નથી. એટલે પાવડર ફોર્મમાં આવતી પ્રોડક્ટ કરતાં મને એવું લાગે છે કે આ ગુસ્સા સ્વરૂપે અથવા આ ભેજવાળું જે લોંદા, લોટના લોંદા જેવું હોય એને ડોલમાં નાખી ઓગાળી કમ્પ્લીટ અને એને મસળી દસ પંદર મિનિટ, અને ત્યારબાદ આપણે કોઈ પણ વસ્તુ એને ગાળ્યા વગર સીધું જ પંપની અંદર પચાસ ગ્રામ લેખે, એટલે એક કિલોમાંથી વીસ પંપ થાય એ રીતનું દ્રાવણ બનાવી પંપમાં ગાળ્યા વગર નાખી નોંઝલ છોડાવી અને એક વખત આપણે પિયત આપી ચણાના પાકની અંદર, જ્યારે તમે પચીસ ત્રીસ દિવસે આપતા હોય પિયત આપી અને વચ્ચે એક હરિયાની અંદર એક જ બંબુડી સર્પાકાર કરવાની છે. ઘણા મિત્રોને એ પણ પ્રશ્ન, સાહેબ ત્રણ કે ચાર લાઈન છે તો બધી લાઈન પાવું નહીં, કૃમિને એક જ વાર ભેજમાં એક હરિયાની અંદર એક સ્વરૂપે આપી દેશો, ફેલાઈ જશે. અને આનું કામ ઈપીએનનું કામ છે કે જે તમારા કૃમિ નુકસાન પાકની અંદર કરે છે એનું નિયંત્રણ કરવાનું. સાથે સાથે જમીનજન્ય જે પણ જીવાતો આવે, ઘણાને અત્યારે મુંડા પણ જોવા મળ્યા છે. મને પણ હમણાં થોડાક દિવસ પહેલાં પણ ફોટો આવ્યો કે ચણાના પાકની અંદર મુંડા, સફેદ ઘેણ, વ્હાઇટ ગ્રબ, તો એનું નિયંત્રણ પણ મિત્રો આ ટેકનોલોજીથી થઈ જશે. ઉધઈના પ્રશ્ન હશે તો થશે. વાયરવોમ, ઘણી જગ્યાએ અળસાળ જેવી જીવા જે મગફળીના ડોડવામાં કાણા પાડતી, એ મગફળીના પડાની અંદર જો વાવેતર છે તો એની અંદર વાયરવોમ પણ જોવા મળી, તો એની અંદર પણ આ ઈપીએનનું કામ ખૂબ સારું છે. તો આપણે ઈપીએન એક કિલો લેખે આપવું જોઈએ. તમને આની અંદર ક્યાંય મૂંઝવણ થાય તો મારા નંબર પણ સ્ક્રીન ઉપર છે, મને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ચોક્કસ પદ્ધતિ જાણી અને પછી જ વાપરજો, નકર આ બધી જ bio pesticide, bio nematicide, bio fungicide જો એની પૂરી માહિતી વગર વપરાશ કરીએ તો એના રિઝલ્ટો નથી મળતા, કારણ કે એમાં ઘણી વખત વપરાશમાં પણ તકલીફો થતી હોય, ક્વોલિટી પણ સારી લેવી પડે, એને વાપરવાની પદ્ધતિ, એનો જમીનનો ભેજ, આ બધું જ ધાણીયા જોઈ અને જો આપણે કરશું તો ખૂબ સારા પરિણામો મળશે. બીજી જે બાયોનેમેટિસાઇડ બજારની અંદર મળતી હોય ખાસ કરીને એ છે પેસિલોમાઇસિસ લીલાસિનસ. આ પણ એક બાયોનેમેટિસાઇડ તરીકે મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ અને એના પણ પરિણામો સારા મળે તો એ પણ ઉપયોગ કરવો જોઈએ. કેમિકલની હું ભલામણ એટલા માટે નથી કરતો કારણ કે નેમેટિસાઇડ તરીકે જે કેમિકલો આવે છે એ ખૂબ મોંઘા છે અને મિત્રો ઘણી વખત એ જમીનની અંદર પણ ઘણા બધા નુકસાન કરતા હોય. તો મારી આજની જે વાત હતી ખાસ કરીને ચણાના પાકની અંદર એક નવી સમસ્યા અને એ છે નેમેટોડ એટલે કૃમિની સમસ્યા, તો એના નિયંત્રણ માટે આ જે ટેકનિકલી ઈપીએન મેં ટેકનોલોજી કીધી એ ખાસ કરીને મિત્રો આપણે વાપરવી જોઈએ અને એનો વપરાશ કરીને આપણે ચોક્કસ ત્યાંની અંદર પરિણામો મેળવી શકીએ. મિત્રો, આ વાતની અંદર તમને ક્યાંય પણ પ્રશ્ન હોય, કોઈ સમજણ ન પડી હોય તો મારા સ્ક્રીન ઉપરના નંબરમાં કોન્ટેક્ટ કરજો, વોટ્સએપ કરજો. હું ચોક્કસથી આપણે સાથે મળી અને આ સમજવાની કોશિશ કરી અને ખેતીમાં આ જે નવી સમસ્યાઓ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે એને પહેલાં જ આપણે ડામી દઈએ અને એના નિયંત્રણના પગલાં ભરીએ. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળીશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી આ અમારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો આ વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.